સારં બિંદુ સંયુક્તમ નિત્યં ધ્યાયન્તિ યોગિનમ કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. હા, જીવન ઘણી વખત એવું લાગે કે આપણા કરતા પશુનું સારું હોય. એવું કેમ લાગે? તો પશુ મુક્ત હોય છે અમુક બાબતમાં. પશુની એના માલિકો ખબર રાખતા હોય છે, નવડાવતા હોય છે ભેંસને, બળદને. તો એ વખતે આપણને એમ લાગે કે આપણા કરતા જાનવરો વધારે મુક્ત છે. હવે કેવી રીતે લાગે છે? તો પશુઓમાં આપણે જોઈએ, કામની આવશ્યકતા જે છે એ એના સમય સંજોગ પ્રમાણે જ હોય છે. ત્યારે આપણામાં કામનાની આવશ્યકતા હોય છે, એનાથી વિપરીત ભૂમિકામાં આપણે કામનાઓમાં આસક્ત કરીએ. પશુ એવું નથી કરતા. ભોજનમાં જોઈએ આપણે તો સારા નબળાનો ભાવ આપણને થાય. રોગ થશે તો એવી સમજ છે કે આનાથી પુષ્ટિ મળશે ને આ ખાવો ખોરાક, આ ના ખાવો. એ પશુઓને એવું કશું નથી. એમને તો સૂંઘી અને જ ખાવાનું હોય છે, બીજું છોડી દેવાનું હોય છે. આપણા શરીર સાથે આપણે બંધનમાં હોઈએ ને, જેમ કે આમ ભય હોય છે કે આ ખાશું તો આમ, એટલે ભોજનમાં ની આવશ્યકતાથી પણ વિપરીતતા છે આપણાથી મુક્તિમાં. અને પશુમાં એવું નથી હોતું. મસ્ત ભોજન ઈશ્વરે આપેલું છે, જેના ત્યાં રખેવાળીમાં રાખે છે, ઘોડો છે, ઊંટ છે, ભેંસ છે, બળદ છે, અને એના માલિકો ખવડાવતા હોય છે સારી રીતે. અને અહીંયા ભૂખ્યા તરસ્યા રવડતા હોય, વનમાં દુખી થતો હોય, એના માટેની વાત નથી કરતો હું આ. પણ સહજ રીતે સારું અમને ઈચ્છા નથી કરીને જીવન સારું મળ્યું છે, એટલે આપણને એમ લાગે કે જાનવરો મુક્ત છે ને આપણા કરતા સારું. હા, એટલે ગમો અણગમો એ આપણામાં વધારે હોય છે, પશુઓમાં નથી હોતો. એટલે એમનું જીવન સહજ ને સરળ લાગે છે.
ત્યારે શું ખાશું તો પેલું નુકસાન થઈ જશે. ભૂખ લાગે તો પડાઈને ખાઈ લે, પણ એને પોલીસનો ડર ના હોય. પછી ઈચ્છાઓની બાબતમાં જોઈએ તો આપણી અનેક પ્રકારની ઈચ્છાઓ ઊભી થાય છે અને આપણે દુઃખી થઈએ છીએ, કેમ કે ઈચ્છા પૂરતી થતી નથી. કામાત ભવતી ક્રોધ, ક્રોધાત ભવતી સંમોહ, સંમોહાત બુદ્ધિનાશો, બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. ઈચ્છાઓની બાબતમાં આપણી જ ઈચ્છાઓ આપણને બાંધે છે, હેરાન કરે છે. પશુઓની ઈચ્છાઓ જ નથી હોતી. બહુ ભૂખ લાગે ને તો બરાડા મારે, ના આપ્યું હોય તો કિલો તોડાઈ ગમે અહીંયાથી ચપટી આવે. એમ ભયની સામે પણ આપણે વધારે ભયભીતમાં રહીએ છીએ પશુઓ કરતા. સતત પાડોશીમાં કાંઈક મોત થઈ ગયું હોય તો આપણને એમ લાગે કે ઓહો, આપણું આ થશે તો. તો પશુઓ ને મોતનું ભય તો હોય છે, પણ એમનામ ધારણ થતો નથી. ઘણા પશુઓને જંગલમાં બીજા એનાથી જે ભયંકર પશુઓ છે એને મારી ખાય છે, ફાડી ખાય છે. છતાંય પશુઓને આરક્ષણની બાબતમાં પણ એમને મુક્ત હોય છે એવું લાગે. અને આપણને પોતાનો આરક્ષણ આપણે કરી શકીએ છીએ, છતાં ચિંતા બળતરાઓ તો આપણી વધારે રહે છે પશુઓ કરતા. અને આવું બધું હોવા છતાં સંતો કે છે, શાસ્ત્રો કે છે કે મનુષ્ય શરીરનું મહત્વ છે, સારું, જરૂરી. કેમ છે? તો આ બધાયમાં બંધન થયેલા આપણે છીએ, બંધાયેલા છીએ અને એમાં વિજય મેળવી શકીએ છીએ અને આપણે ઉત્કૃષ્ટ પર બ્રહ્મ રૂપે આપણે પોતાના સાચા પ્રાગટ્યમાં છે. તો પશુમાં આત્મા રહેલો છે, કીડીમાં છે, મકોડીમાં છે, હાથીમાં છે. સબગટ મેરો સાઈયા, ખાલી ઘટના કોઈ, બલિહારી બા ઘટ કી જાગટ પ્રગટ હો. તો આપણે બની શકીએ છીએ, આપણે બધું જગતને શાંતિ નિર્માણ કરવાની ભૂમિકામાં પણ કરી શકીએ છીએ, આપણે ખાલી થઈ શકીએ છીએ, આપણે બ્રહ્મ રૂપે રહી શકીએ છીએ, વિચરી શકીએ છીએ. કેમ કે આપણા મન, ઇન્દ્રિયો અને અંતઃકરણ, અંતઃકરણ આપણું વિશેષ છે. બધામાં પશુઓમાં અંતઃકરણ પૂર્ણ હોતું નથી. ખાલી પ્રાણને ભૂખ લાગે છે કે એનો સમય આવે છે ત્યારે વાસના થાય છે, ત્યારે મન અને ઇન્દ્રિયો એને એ કામ કરાવી લે. તો કેન ઉપનિષદમાં મન, ઇન્દ્રિય અને અંતઃકરણને કેવી રીતે સમજવું એ બહુ સરસ રીતે ઉપદેશ કરેલો છે.
તો આપણી મતિ જે છે એ મતિ જાગૃત થઈ શકે છે. મતિ એટલે દ્રષ્ટિ. જીવનનું ઊંચું ધોરણ પકડી શકાય છે આપણાથી અને પરમ શાંતિ નો અનુભવ આપણે કરી શકીએ છીએ. અને પશુઓ છે તે ભોગ્યો નહીં. મારી પાસે એક મિત્ર બેઠો હતો, બહુ દુખેલો દાઝેલો, એના લગ્ન નહીં થયેલા, આખું ગામ એને પજવે. જયારે નીકળે એટલે કે હા આ શર્મો આવ્યો છે એટલે લાવો હવે થોડી મજા કરી લઈએ. એટલે ખોટી ખોટી વાતો ઊભી કરે કે શર્મા પેલા ભાઈઓ મળ્યા હતા એમ કહેતા હતા કે એ તો વાંઢો જ હતો. એટલે એને પેલા ઉપર દ્વેષ થાય, ગામમાં મારું કેણે ખરાબ વિચાર્યું. આ લોકોને આનંદનો મજા બની જાય. એટલો કંટાળ્યો કે આખા ગામના બધાને ગાળો બોલવા માંડ્યો. બધા નીચ છે, સરપંચ છે નીચ, સારા જે લોકો રહે છે વ્યવસ્થિત જીવન જીવે છે એમને ગાળો બોલવાનું બધું બોલવાનું ચાલુ થયું. મારી જોડે આવીને બેઠો ને અહીંયાથી એક ગાડી નીકળી. ગાડીની અંદર પતિ પત્ની આગળ ને છોકરાને બધું ગાડીમાં હતા ને એની પાછળ એને એક કૂતરું હતું, સફેદ કૂતરું નાનકડું હતું બારીએથી. એ ગાડી વાળે ગાડી ઊભી રાખીને મને પૂછવા આવ્યો કે રાધનપુર જવા માટે આ રસ્તો બરોબર છે, અમારે કચ્છમાં જવું છે તો અમારે શું કરવાનું ને એવું બધું પૂછતો હતો. આ ભાઈ પેલા કૂતરાને જોતો હતો. કૂતરાને જોઈને મને કે આના કરતા તો આવા પૈસાદારના કૂતરા બન્યા હોત તો સારું હતું. એને જો હંગાત ફેરવે છે, બિસ્કીટો ખવડાવે છે, રમાડે છે અને એને કોઈ ત્રાસે હાલતું નથી. મને તો ગામમાં બધા બાળા બળતરાઓ કરાવે છે, તો મારે તો આ શરીર છોડી દેવું છે, પણ એવી ગેરંટી મળતી હોય ને કે ઓબામાનો કૂતરો થવા મળે મને, તો હાલ મારે કેનાલમાં ચંપલાઈ દેવું છે. મતલબ અહીંયા મારો કહેવાનો છે કે અમારે મિત્ર હતા, કરોડપતિ હતા, તો એ કહેતા કે મારું તો ભેંસ કેવું મસ્ત જીવે, એનો ધણી એને નવડાવે, બચ બચાવે, એને બાફીને ખાણ મૂકે, જો અહીંયા મચ્છર થયો હોય તો ધુમાડો કરીને, અને એને કાંઈ કરવાનું નહીં પાછું. બળદને તો કાંકે કામે કરવાનું છે, ભેંસને તો કાંઈ કરવાનું નહીં. અને કેટલો આનંદ છે અને ભેંસનું જીવન સારું. અહીંયા મારી વાત એ છે કે જાગ્રતમાં જે જગત આપણને જેટલા પ્રકારનું જમાય છે ત્યાં જાગ્રતની દ્રષ્ટિ બને છે, અને જાગ્રતની દ્રષ્ટિથી, જાગ્રતની મતિથી જાગ્રતનું જગત આપણું આપણે બનાવીએ છીએ. અને સ્વપ્નની મતિ હોય, સ્વપ્નની દ્રષ્ટિ હોય, ત્યારે આપણને સ્વપ્નનું જગત જણાય છે. આપણે દરરોજ એક મંત્ર લઈએ છીએ, મતિ ન લખે જીહી મતિ લખે.
એટલે બે જાતની મતિ થઈ, એક અજ્ઞાનીની દ્રષ્ટિ થઈ ને એક જ્ઞાનીની, બે દ્રષ્ટિઓ થઈ. બે મતિની વાત કરીએ. વિચાર સાગરમાં કહે છે કે અવિનાશી આત્મ અચલ જગતા તે પ્રતિકૂળ, એસો જ્ઞાન વિવેક હે સબ સાધન કો મૂળ. તો જો સુખ નિત્ય પ્રકાશ વિભુ નામ રૂપ આધાર. એમાં આવે છે બીજી લીટીમાં કે મતિ ન લખે જેહી મતિ લખે સો મેં શુદ્ધ અપાર. હું કેવો? તો મારી દ્રષ્ટિમાં હું જેવો છું, જાગ્રતમાં જાગ્રતનું જગત ભરે ભરેલું છે એને સાચું માનું છું તો એવો દુખી. સ્વપ્નની દ્રષ્ટિમાં સ્વપ્નનો દેહ ભોગવતો હોય છે, દુઃખો સુખો બે, તો એવો. અને આ બંનેમાંથી જાગ્રત સ્વપ્ન અને સુષુપ્તિમાંથી હું સાક્ષી છું, ત્રણેય અવસ્થાઓથી પર છું, તો સો મેં શુદ્ધ અપાર. તો હવે અહીંયા શું છે? જાગ્રતમાં એક વૃત્તિ બને છે, જાગ્રતમાં જાગ્રતની, અને સ્વપ્નમાં સંસ્કારોના કારણે તેજસ તત્વથી અહીંયા અહીંયા વૃત્તિ બને છે બધી. સ્વપ્ન બનનારા આપણે પોતે હોઈએ છીએ, બહારનું કોઈ રો મટીરિયલ હોતું નથી. અને જગત બનનારા આપણે છીએ, વૃત્તિ જ છે, વૃત્તિ બને છે એટલે જગત જણાય છે. તો વસ્તુનું ભાન વૃત્તિના કારણે થાય છે, આપણો અનુભવ છે. હવે આપણે એમને માનતા હોઈએ કે આપણા કારણે આપણે જગત જાણીએ છીએ, મનુષ્ય છીએ, ત્યારે વૃત્તિ આપણી અંતઃકરણમાં બને છે એ પ્રમાણે જગતનું જ્ઞાન ભાન થાય છે. પશુઓને અમુક વૃત્તિ નથી બનતી. આટલો ફેર છે માણસમાં પશુમાં. માણસમાં મનુષ્ય જીવનમાં વૃત્તિ બને છે, તે પ્રમાવૃત્તિ બને છે, જગતનું જ્ઞાન ભાન. અને જ્ઞાની ઉભો રહીને વિચાર કરે કે હું દેહ નથી, હું પરમ છું, વ્યાપક છું, પણ મારે દેહમાં જવું હશે, ઇન્દ્રિયો દ્વારા આખું જગત ભોગવવું હશે તો ઇન્દ્રિયોમાં મનમાં મારે ઉતરવું પડશે. મારે ઇન્દ્રિયોના વ્યવહારોમાં જોવું જોવું હશે કેવા છે, તો મન એક પુલ છે, મન મને લઈ જશે ઇન્દ્રિયો સુધી. ઇન્દ્રિયો છે એ જગતમાં જાય છે, તો જગતમાં ઇન્દ્રિયો જાય છે તો ઇન્દ્રિયો માણતી નથી જગતને, ઇન્દ્રિયો ચેતન નથી. શરીર દોડી અને થિયેટર જોવા જાય છે તો શરીર ભોગવતું નથી, થિયેટરને ભોગવનારો તો અંદર ચેતન છે. તો બેસો બાબા, ભોગવનારો ચેતન છે. વૃત્તિ જાગ્રતની બને છે, જાગ્રતમાં જાય છે, વૃત્તિ સ્વપ્નની બને છે, સ્વપ્નમાં જાય છે. અને જાણનારો એક જ આત્મા છે, બીજો કોઈ જાણનારો નથી આમાં. ભલે વ્યક્તિથી તમે તમને પ્રજાપતિ માન્યા હોય, વ્યક્તિથી તમે તમને પટેલ માન્યા હોય, તો પટેલ ભોગવનારો નથી.
પણ પટેલ તમે માની લીધા છે તે ભ્રાંતિ છે. બાકી જાણનારો ચેતન છે, બોલનારો ચેતન છે, સાંભળનારો ચેતન છે, જોનારો ચેતન છે, અને શરીર નથી, ચેતન છે તે. જો જોનારો, બોલનારો, સાંભળનારો આપણે શરીર માન્યો તો એ ભ્રાંતિઓના જ્ઞાન જશે નહીં. તો મારો મતલબ એ છે કે જગતનું જ્ઞાન ઇન્દ્રિયોથી થાય છે અને તે ઇન્દ્રિયોને આપણે કહીએ છીએ કે બહિર્મુખતા, એટલે ઇન્દ્રિયોને આશ્રિત જગતનું જ્ઞાન થાય. અને આપણને ઇન્દ્રિયોનું જ્ઞાન થાય છે તો આપણે મનને આશ્રિત જઈએ છીએ, ત્યારે આપણને ઇન્દ્રિયોના વિષયોનું જગતનું બધું થાય છે, મનનું થાય છે. તો એક સિદ્ધાંત મુખ્ય એ છે આપણે સ્વીકારી લેવાનો કે મેરે અપને સિવા કુછ નહીં, જો જ્ઞાન કર રહા હૈ વો મેં હું ચેતન હું. હવે આપણે આપણને શું માનીએ છીએ તે આપણો જ્ઞાન અજ્ઞાનનો વિષય છીએ, પણ છીએ આપણે બે બે આપણે નથી. કંઈક વખતે જ્ઞાની હોય, સાક્ષીમાં હોય તો એ વ્યવહારમાં ઉતરે છે, શરીરનું માધ્યમ લે છે, મનનો આશરો લે છે, ઇન્દ્રિયોનો સહારો લે છે અને જગતની અંદર વિચરે છે, કલ્યાણ માટે વિચરે છે, બીજાના કલ્યાણ માટે કરુણાથી જાય છે. પણ છે તો પોતે એકનો એક. પાંચ વર્ષનો હતો, છોકરું હતો ત્યારે એનો વીસ વર્ષનો મૂછ ફૂટી યુવાન બન્યો છે, લગ્ન થયા છે ત્યારે એનો નેવું વર્ષનો છે. હાથની ચામડી જેમ ગાયને કાંધની નીચે ચામડી લટકતી હોય એમ લટકતી થઈ જાય છે, કરકટીઓ પડી જાય છે, દાંત બોખા થઈ જાય છે, શબ્દો નોખા નીકળતા હોય છે. તો નેવું વર્ષમાં કઈ નવું બદલાઈ ગયો કે બસ સ્થિતિ બદલાણી? તો આત્મા સિવાય બીજું કાંઈ નથી અને જ્ઞાન કરનાર આત્મા સિવાય બીજો કોઈ કરી શકતો નથી. શરીર હોય, ઇન્દ્રિયો દ્વારા જ્ઞાન થતું હોય, પણ જ્ઞાન તો બધું આત્માને થાય છે. નોખી નોખી પ્રતીતિઓ માટે ઇન્દ્રિયોની જરૂર પડે છે, દ્રશ્ય જોવા માટે આંખની જરૂર પડે છે, સારા સંગીત સુમધુર સાંભળવું હોય તો કાનની જરૂર પડે છે. તો આપણે કોઈ ચીજને જોવા માંગીએ છીએ તો ઇન્દ્રિયોની આવશ્યકતા છે જોવા માટે, આંખની જરૂર જરૂરિયાત છે જગતને સમજવા માટે ઇન્દ્રિયો જોઈએ. તો આ ઇન્દ્રિયો છે એ બાહ્યકરણ છે અને જેના દ્વારા આપણે ઇન્દ્રિયો સુધી આવીએ છીએ તેનું નામ છે અંતઃકરણ. ઇન્દ્રિયોને જ્ઞાન સપ્લાય કરે એનું નામ અંતઃકરણ. અને ઇન્દ્રિયોમાં જગત ભરાય છે નોખી નોખી ઇન્દ્રિયો દ્વારા. પગથી ચાલીએ છીએ, હાથથી અડકીને ઉપાડીએ છીએ, હાથથી જોઈએ છીએ, તો એ બધા બાહ્ય ઇન્દ્રિયો છે, બાહ્યકરણ છે, બાહ્ય સાધન છે. હવે દેહનું જ્ઞાન તે બહારનું જ્ઞાન છે, જ્યારે અંતઃકરણ છે, અંતઃકરણ હોય ત્યારે જ આ થાય છે.
ગાઢ નિંદ્રા હોય અને નિંદ્રામાં આપણે સૂતા હોઈએ અને આપણે દેહના ભાવ માટે આ બધું આપણે આપણે કહું છું હું, કારણ કે વ્યવહારિક જગતની વાતો છે, એના માટે વ્યવહારમાં ઉતરી અને શબ્દો એવા કાઢવા પડે છે કે કોને કહીએ છીએ. ઘડીક શરીર નથી એમ કહો છો અને પાછા શરીર બનીને વાત કરો છો, શરીર માટેની વાત કરો છો, તો પણ એક સમજ પાકી હોય છે કે ગુણો ગુણોમાં વર્તી રહેલા છે ને, શરીર જ શરીરની વાત કરે છે, હું તો કાંઈ કરતો જ નથી. દેહના ભાવ માટે એટલા માટે કહું છું કે જયારે વ્યવહારિક વાત કરવા માટે એ મુજબના શબ્દોથી વાત કરવી પડે, એવી રીતની માન્યતાથી વાત કરવી પડે, એટલે મહાપુરુષો સંતો કહે છે કે શરીરની આવશ્યકતા છે, પણ શરીર દ્વારા જગતમાં રમણના બદલે ભમણ ના થઈ જાય એનો ખ્યાલ રાખવાનો છે. હવે અહીંયા આપણે સૂતેલા હોઈએ તો આપણે, હું દેહ સાથેની વાત કરું છું, સાક્ષી માટેની વાત નથી કરતો કે આપણે સૂતેલા હોઈએ. સાક્ષી કઈ સૂતો હોતો જ નથી. તો શરીરનું જ્ઞાન નથી થતું સૂતેલા હોઈએ ત્યારે, અને શરીરને તો પોતાને એનું કોઈ જ્ઞાન હોતું નથી કે હું સૂતો છું, અને જાગ્રત અવસ્થા નથી હોતી એટલે આપણને જગતનું જ્ઞાન એ વખતે ઇન્દ્રિયો પણ ઊંઘી ગયેલી હોય છે, એટલે જગતનું જ્ઞાન થતું નથી. તો જ્યારે જાગેલા હોઈએ આપણે ત્યારે શું થાય છે? હાથ, કાન, આંખ, ચામડીથી બધાથી જ્ઞાનો થવાનું ચાલુ થાય. પણ જ્ઞાન બધા કરણોથી થાય છે, પણ જ્ઞાતા તો આપણે છીએ, બીજો કોઈ નથી, અને તે એક છે, અનેક નથી, અને તે બદલાતો રહેલો નથી. હવે આપણે જાગ્રતમાં ઇન્દ્રિયોથી વિષયોનું જ્ઞાન કરીએ છીએ અને આ બધા સંસાર એનાથી થાય છે. જાગ્રતમાં જે ઇન્દ્રિયોથી જ્ઞાન કરીએ છીએ આપણે, એનાથી આખો સંસારની રચના થાય છે, બીજું કાંઈ નથી આમાં. અને આખી આ જે સૃષ્ટિ છે તે તે જ છે. મતલબ એ છે કે પાંચ જ્ઞાનેન્દ્રિયો દ્વારા વૃત્તિઓ બને છે, વૃત્તિઓથી જગતનો સદભાવ થાય છે, એમાં અહંકારની ઈચ્છા થાય છે, જઈને બટકા ભરવા જાય છે કે આ મારે જોઈએ છે, આના વગર હું નહીં રહી શકું. તો આ સૃષ્ટિ છે તે પણ તે જ છે, બીજું કાંઈ નથી. વૃત્તિની રચના છે. પાંચ જ્ઞાનેન્દ્રિયો ન હોય તો જગતથી સંબંધ ના થાય. ફક્ત અંતઃકરણ જોઈ અને કોઈ જ્ઞાનેન્દ્રિયો ના હોય, આંખ ના હોય, કાન ના હોય, ચામડી ના હોય, હાથ ના હોય, પગ ના હોય, કોઈની સાથે આપણે આપણું જોડાણ ના કરતા હોઈએ તો શું થાય છે એ તો અનુભવો આપણે. જયારે ઇન્દ્રિયો હોય છે તો આંખથી આપણે જોયું, પણ ઇન્દ્રિયો નથી. આંખ છે તો બંધ કરીને ભાવ કાઢીને મૂકી દો કે હું આંખ નથી, શરીર નથી. અને આંખથી જોયું છે તે ભૂલી જઈએ. ચામડીથી આપણે અનુભવ્યું છે, આ શરીરને ટંટોળ્યું છે, નાનું છું, મોટું છું, જાડું છું, મજબૂત છું, હરખું છું, આ બધું તો એ પણ ભૂલી જાઓ. જાડો પાતળો, ચામડીથી શરીરને અનુભવ્યું, આંખોથી જગતને અનુભવ્યું કે ધોળા છે કે કાળા છે, આ બધું તો આપણે આ બધું ભૂલી જાઓ, ઇન્દ્રિયો જ નથી મારે. તો તે જેટલો જેટલો ઇન્દ્રિયોનો અનુભવ છે તે આપણામાંથી આપણે હટાવી દઈએ અને પછી આપણા દેહની બાબત બતાવો આપણે કેવા છીએ, આપણે કોણ છીએ. તો આપણને આપણા દેહને અડવાઈ ના દેવાયા હોય, આપણી આંખોને ખોલવા ના દેવાય, અને તો પણ આપણે આપણી બાબતમાં આપણને બતાવીએ કે આપણે કેવા છીએ. બિલકુલ ઇન્દ્રિયોનો ઉપયોગ બંધ કરીને, ઇન્દ્રિયોથી થતું જ્ઞાન બંધ કરીને ચોકઅપ કરી નાખીએ કેવા છો તો આપણે આપણો દીદાર જોઈ લો એ વખતે. પણ એવું જોવા માટે સક્ષમ બુદ્ધિ જોઈએ છે, વગર ઇન્દ્રિયે જગતને અનુભવવા માટે. બિન પગ ચલે સુને બીનું કાના, કાન વગર સાંભળે, પગ વગર ચાલે, આંખ વગર જોવે. અને આવી ક્ષમતા એક નિર્માણ થાય કે હોવા છતાંય નથી, જાગ્રત અવસ્થા છતાં જ અવસ્થા કોઈ મારામાં નથી, શરીર હોવા છતાં કોઈ શરીર મારામાં નથી, ઇન્દ્રિયો હોવા છતાં ઇન્દ્રિયો મારામાં નથી, ઇન્દ્રિયો દ્વારા જ્ઞાન થાય છે છતાંય એ જ્ઞાન મારામાં નથી. આવી બોધનાત્મક સામર્થ્ય નિર્માણ થાય. કેમ કે આપણે જાગેલા છીએ, જાગ્રત અવસ્થા છે, આપણામાં હોશ છે, આપણું જગતનું જ્ઞાન પણ થાય છે, અને છતાં આંખ બંધ છે એવું માનીએ. આપણે ઊભા થઈએ, હાથ લાંબા ટૂંકા કરીએ, પગને કસરત કરતા હોય તો ઊંચા નીચા કરીએ, આપણે ઊભા છીએ તો સૂઈ જઈએ, ઊંઘેલા છીએ તો પાછા ઊભા થઈએ. તો આંખો બંધ હોવા છતાં આપણે આ બધી પ્રવૃત્તિને જાણી શકીએ છીએ, કારણ કે જાણનારો જાણે છે અને ઇન્દ્રિયો જાણતી નથી. ગાડીમાં પેટ્રોલ ડીઝલ થઈ ગયું હોય તો ગાડીને ખબર પડતી નથી, ડ્રાઈવરને ખબર પડે છે. પણ ડ્રાઈવર પોતે બુદ્ધિની જ્યોતિ છે, એ જ્યોતિ પરમ જ્યોતિને આશ્રિત છે. આ આપણે વાત કરતા હતા બે દિવસ પહેલા કે આંખ પણ જ્યોતિ છે, બધી ચામડીઓ અલગ અલગ જ્યોતિ છે, પણ એમાં પરમ જ્યોતિ કોણ છે? તો જે નિરંજન જ્યોતિ છે કે વગર દિવેટે વગર તેલે જે બત્તી બળી રહેલી છે, કાયમ ચેતન અવસ્થા રહે છે, જાગ્રતમાં રહે છે, સુસુપ્તિમાં અને બધી જાગૃત અવસ્થાની જે કાંઈ કર્મો હોય છે એમાંય જે સ્વયં જ્યોતિ છે, જે બંધ થતી નથી એવી પોતાની સ્વયં જ્યોતિ છે. તો આનાથી આપણે આંખ બંધ હોય, ઇન્દ્રિયોને બંધ કરી નાખ્યું હોય, પણ આંખનું ઓપરેશન વખતે ખબર પડે કે આંખ નથી તો ખબર પડતી હતી ને બધી કે ડોક્ટર આંખ ખોલે છે, બદલે છે, આગા પાછું થાય છે, વસ્તુઓ મંગાવે છે. જાણનારો વગર ઇન્દ્રિયો જાણે છે, પણ જગતને જાણવા માટે ઇન્દ્રિયોની જરૂર પડે છે. તો કેવી રીતે જાણીએ છીએ? જાગૃતમાં મનથી. અને મનને ઊંઘાડી દીધું હોય, આપણે મનને જ્ઞાન થઈ ગયું હોય, ચિદાભાસને જ્ઞાન થઈ ગયું હોય ને આપણામાં સમાહિત થઈ ગયું હોય, છેલ્લે ત્યાગ કરવાનો નથી આવતો. છેલ્લે નદીઓ બધી સમુદ્રમાં મળી જાય છે, એટલે ત્યાગ કરવા વાળો કોઈ રહેતો નથી. ત્યાગી જે ત્યાગ ત્યાગ કરવા વાળો હતો એનો ત્યાગ કરી દીધો, તો એ ત્યાગ કરી અને પછી એ ક્યાં ગયો? તો એ પોતાનામાં સરેન્ડર થઈ ગયો, આત્મામાં કોઈ ઉભો ના થયો. તો મતલબ એ છે કે શરીરનું જ્ઞાન મનથી થાય છે અને બહારના સંસારનું જ્ઞાન જે છે એ જ્ઞાનેન્દ્રિયથી થાય છે. આપણે બીજાને અને આપણને ઇન્દ્રિયોથી જોઈએ છીએ, એટલે કે બીજાના રૂપ હોય, બીજાના શરીર હોય કે આપણું રૂપ હોય કે આપણા શરીરનું રૂપ હોય, એનો સંસ્કાર આપણા મનમાં હોય છે. જો આપણા મનમાં આપણી સિકલ આપણો સંસ્કાર ના હોય, આપણા મનમાં આપણા જગતનો સંસ્કાર કોઈ ના ભરેલો હોય, તો આપણે આપણું સ્વરૂપને પણ યાદ કરી શકતા નથી. એટલે સંસ્કાર છે એનાથી સ્મૃતિ થાય છે. મપો સ્મૃતિ જ્ઞાન મપોહનમ છે. ગીતા કીધું છે કે આ સ્મૃતિ છે અને જ્ઞાનને ભૂતકાળને પાછો લાવવો, વર્તમાનમાં રહેવું, રજોગુણને અનુભવવો, વર્તમાનને, ભૂતકાળ ભવિષ્યકાળ, આ બધા જ્ઞાનો એ જ એવ સાત્વિકા ભાવા કીધું છે ને આત્મા અધ્યાયના બારમા મંત્રમાં. રાજસા તામસા તેવ સાત્વિક ભાવ, રાજસ ભાવ, તમસ ભાવ, આ બધે મારાથી ઉત્પન્ન થાય છે, પણ હું એમાં નથી અને તે ભાવ કોઈ મારામાં નથી, હું તો મારા રૂપે જ રહ્યો છું, બાકીનું કામ માયાથી થાય છે. હવે આપણો ફોટો હોય તો આપણે ના ઓળખી શકીએ, જો મન ના હોય, મનની અંદર આપણા ફોટાનો સંસ્કાર ના ભર્યો હોય તો. બીજાને આપણે ઓળખીએ છીએ તરત, કેમ કે બીજાનો સંસ્કાર કાયમી ભરેલો છે. અંધારામાં આવે તો ખબર પડી જાય, અવાજથી ખબર પડી જાય તો અવાજનો સંસ્કાર ભરેલો છે, ફલાણો વ્યક્તિ છે. તો એમને અવાજ ને પેલું ના હોય તો આભાથી ખબર પડી જાય, કારણ કે આભાનો સંસ્કાર હોય છે કે આ વ્યક્તિ આવ્યો.
તો ચિત્રનો સંસ્કાર છે તે અંતઃકરણમાં હોય છે, આભાનો સંસ્કાર હોય છે તે અંતઃકરણમાં હોય છે. જેટલા જેટલા સંસ્કારો નામ રૂપ ગુણના છે તે અંતઃકરણમાં છે, પણ સબ્લિમેશન થઈ જાય બધા સંસ્કારો, કારણ સહિત કાર્યની નિવૃત્તિ થઈ જાય. આપણા દેહ રૂપના સંસ્કાર મનમાં ન હોય તો સ્વપ્ન પણ આપણા દેહમાં ના જોઈ શકીએ આપણે. તો બધા સંસ્કારોનો એ થઈ જાય. જે કારણ દેહ છે કે જેમાં અમુક અમુક વખતે એવું લાગે છે કે મને અત્યારે દુઃખ છે, મારે બદલવા છે કપડા, મારે અહીં જગ્યા બદલવી છે, મારે વાતાવરણ બદલવું છે, તો આમાં કારણ દેહના સંસ્કારો છે આ બધા. તો કાર્ય અને કારણ બંનેની નિવૃત્તિ પોતાના પ્રાગટ્યથી છે, અને એ પ્રાગટ્ય છે પોતાના ચિદાભાસના સમજથી છે. ચિદાભાસ પોતે કહી દે કે આ તો આ બુલબુલા હે, આ બુંદો છે, બધા સમુદ્રના પરપોટા જેવો છે. હું પણ સાચું સ્વરૂપ તો મારું નિરંજન છે, અને એ નિરંજન જ્યોતિ છે એ, અને મારી કોઈ નવી જ્યોતિ નથી, આવું ચિદાભાસ માની લે. તો ત્યાગા શાંતિ નિરંતર. મારે વાત કરવાની હતી, ત્યાગનો વિષય ચાલે છે, બધા પ્રકારનો ત્યાગ. અને છેલ્લે સમત્વ યોગ આવી ગયો, સમાઈ ગયો પોતાનામાં કે ત્યાગ કરવાનો ના રહ્યો. પોતાની લીલા રે, જીવન રે, કોઈ ભેદ ના રે, કોઈ ભ્રાંતિ ના રે. તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ ને કે ગોવિંદ મેરી યહ પ્રાર્થના હે, ભૂલું ન મેં નામ કભી તુમ્હારા. ક્યારે આપણે મટી ગયા હોઈએ ત્યારે, તો મટ્યા પહેલા નિષ્કામ થવાની વાત કરીએ છીએ કે નિષ્કામ હો કે દિન રાત ગાવું હે નાથ નારાયણ વાસુદેવા. સચ્ચિદાનંદ ભગવાનની જય, રામચંદ્ર ભગવાનની જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.